ઓમ સૂર્યાય નમઃ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે માગસર મહિનામાં દર રવિવારે કરાતો સૂર્યનારાયણ ભગવાનના વ્રતનું મહાત્મય, પવિત્ર દિવ્ય કથા વાર્તા, પૂજા વિધિ વગેરે વિશે જાણીશું. સૌપ્રથમ તો જેવી રીતે આપણે શ્રાવણ મહિનામાં સોમવારનું મહત્ત્વ છે, એવી જ રીતે આપણે માગસર મહિનામાં રવિવારનું મહત્ત્વ છે. માગસર મહિનામાં આપણે સૂર્યનારાયણ દેવનું વ્રત કરવામાં આવે છે. આ વ્રત આપણે માગસર મહિનાના જેટલા રવિવાર આવતા હોય, ચાર કે પાંચ, બધા જ રવિવારે આ વ્રત કરવાનું છે. અને જો તમારી ઈચ્છા હોય તો આ વ્રત આપણે આખું વરસ કરી શકીએ છીએ. એટલે કે આખા વર્ષમાં જેટલા રવિવાર આવે છે એટલા રવિવાર આપણે આ વ્રત કરી શકીએ છીએ. સૂર્યનારાયણ ભગવાન તે પ્રત્યક્ષ દેવ છે. આપણે તેને જોઈ શકીએ છીએ, તેની પૂજા અર્ચના આપણે કરી શકીએ છીએ. સૂર્યનારાયણ તે આ પૃથ્વી ઉપર જેટલા પણ પશુઓ, પ્રાણીઓ, માનવીઓ છે તે બધાના જીવનદાતા છે. એક દિવસ પણ જો સૂર્યનારાયણ ભગવાન આપણી પૃથ્વી ઉપર પોતાની અમી દ્રષ્ટિ ન કરે તો આપણી પૃથ્વીની શું હાલત થાય? કારણ કે સૂર્યનારાયણ ભગવાન જ્યારે ઉગે છે ત્યારે જ આપણા બધા ફૂલો છે તે બધા ખીલે છે. આપણા દરેક માનવીનું જીવન એટલે રોજિંદુ જીવન છે તે સૂર્યનારાયણ ભગવાન ઉગે પછી શરૂ થાય છે. જેવી રીતે દિવસ પછી રાત અને રાત પછી દિવસ છે, એવી જ રીતે સૂર્ય પછી ચંદ્રમા અને ચંદ્રમા પછી સૂર્યનારાયણ ભગવાન. જેવી રીતે આપણે ચંદ્રમાની શીતળતા જરૂરી છે, એવી જ રીતે આપણે સૂર્યનારાયણ ભગવાનની તેજસ્વીતા પણ જરૂરી છે. આ પૃથ્વી પર જેટલા પણ પશુઓ, પ્રાણીઓ અને માનવીઓ છે તે બધાના જીવનનો આધાર ભગવાન સૂર્યનારાયણ છે. હવે આપણે જાણીશું કે આ વ્રત આપણે કરવું કઈ રીતે, તે પૂજા કઈ રીતે કરવી. સૌ પ્રથમ તો તમારે રવિવારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ સૂર્યોદય થાય એ પહેલાં તમારે તૈયાર થઈ જવાનું છે. સારા વસ્ત્ર તમારે ધારણ કરવાના છે. પછી તમારે જો સૂર્યનારાયણ ભગવાનનું મંદિર તમારી આજુબાજુ હોય તો તમે મંદિરે જઈ શકો છો, નહીંતર આ પૂજા આપણે ઘરે કરી શકીએ છીએ. સૂર્યોદય થાય ત્યારે સૌ પ્રથમ આપણે સૂર્યનારાયણને જળ ચડાવવાનું છે. તમારા ઘરમાં જો સૂર્યનારાયણ ભગવાનની મૂર્તિ અથવા તો છબી હોય તો આપણે તેની સ્થાપના કરવાની છે. આ સ્થાપના તમે ઘરના મંદિરમાં કરી શકો છો. સ્થાપના કર્યા પછી આપણે સૌપ્રથમ તેમને કંકુથી તિલક કરવાનું છે, ચોખા લગાવવાના છે, પુષ્પનો હાર ચડાવવાનો છે, પુષ્પો એમને ચડાવવાના છે, અબીલ ગુલાલ ચંદનથી તેમની પૂજા કરવાની છે. પછી તમારે એક ત્રાંબાનો કળશ અથવા તો પિત્તળનો કળશ લઈ તેમાં જળ ભરવાનું છે અને એક કંકાવટી લઈને સૌપ્રથમ તમારે તમારા કપાળમાં તિલક કરવાનું છે. પછી આપણે સૂર્યનારાયણ ભગવાન સમક્ષ ઊભા રહી અને સૂર્યનારાયણ ભગવાન સમક્ષ આપણે કંકુના છાંટડા નાખવાના છે અને પછી ઓમ સૂર્યાય નમઃ.
આવી રીતે મંત્ર જાપ કરી અને આપણે સૂર્યનારાયણ ભગવાનને જળ ચડાવવાનું છે. એવું નહીં કે આપણે જ્યારે વ્રત કર્યું હોય ત્યારે જ આપણે સૂર્યનારાયણને જળ ચડાવી શકીએ. સૂર્યનારાયણ ભગવાનને આપણે દરરોજ સવારે નાહી ધોઈ અને તૈયાર થઈ અને જળ ચડાવવાનું. આ દિવસે તમારે ઉપવાસ કરવાનો છે અને જો ઉપવાસ કરવો શક્ય ન હોય તો તમે એકટાણું કરી શકો છો. અને આ આખો દિવસ દરમિયાન તમારે ભગવાન સૂર્યનારાયણના મંત્ર જાપ કરવાના છે. તમારે સૂર્યનારાયણ ભગવાનના પવિત્ર દિવ્ય એકસો આઠ નામ તમે વાંચી શકો છો, સાંભળી શકો છો, અથવા તો સૂર્યનારાયણ ભગવાનના જે પણ મંત્ર જાપ તમને આવડતા હોય તે મંત્ર જાપ આખો દિવસ દરમિયાન તમે કરી શકો છો. આ વ્રત આપણે ચાર અથવા તો પાંચ રવિવારનું હોય છે. માગસર મહિનામાં ચાર કે પાંચ રવિવાર, જેટલા રવિવાર આવે એટલા રવિવાર તમારે આ વ્રત કરવાનું છે. અને મેં તમને કહ્યું એવી રીતે તમે આખું વર્ષ રવિવારનું વ્રત કરી શકો છો. અને ફરીથી જ્યારે તમારે માગસર મહિનો આવે ત્યારે આ વ્રત તમારે પૂર્ણ થાય છે, પછી તમારે આ વ્રતનું ઉજવણું કરવાનું છે. આ વ્રત કરવાથી ભગવાન સૂર્યનારાયણની અમી દ્રષ્ટિ હંમેશા આપણી ઉપર બની રહે છે અને ભગવાન સૂર્યનારાયણમાં જેટલી તેજસ્વીતા છે એટલી તેજસ્વીતા આપણામાં આવે છે. સૂર્યનારાયણ ભગવાન જીવ માત્રના આધાર છે, તો આ વ્રત આપણે અવશ્ય કરવું જોઈએ. સૂર્યનારાયણ દેવની મેં તમને કહ્યું એવી રીતે આપણે પૂજા કરવાની છે. પૂજા પૂર્ણ થાય પછી આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળવાની છે. સૂર્યનારાયણ ભગવાનને આપણે ભોગ અવશ્ય ધરાવવાનો છે. બની શકે ત્યાં સુધી તમારે મીઠું દૂધ ધરાવવું, સાકરવાળું, અથવા તો કોઈ પણ મીઠાઈ આપણે ધરાવી શકીએ છીએ, ફળ ધરાવી શકીએ છીએ, કોઈ ડ્રાયફ્રૂટ ધરાવી શકીએ છીએ. અને પછી આપણે સૂર્યનારાયણ ભગવાનની આરતી કરવાની છે. કોઈ પણ વ્રત ઉપવાસ રહ્યા હોય ત્યારે આપણે આરતી અવશ્ય કરવી. આરતી વગર આપણે તે વ્રત અધૂરું ગણવામાં આવે છે. હવે આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા શરૂ કરી દઈએ. એક ગામમાં કોઈ એક મોટી ઉંમરના વડીલ બા રહેતા હતા. આ બા સૂર્યનારાયણના ભક્ત હતા. તે દરરોજ સવારે વહેલા ઉઠી સૂર્યોદય થાય તે પહેલાં સ્નાન કરી લેતા હતા. પછી તે ગાયનું ગોબર લઈ અને પોતાનું આંગણું સરસ ગાયના ગોબરથી લીપતા હતા અને તેમાં સરસ મજાની રંગોળી કરતા હતા. ક્યારેક કલરથી કરતા હતા તો ક્યારેક ફૂલોથી રંગોળી કરતા હતા. આવી રીતે આંગણું લીપી અને પછી તે પોતાના એક લોટી લેતા હતા ત્રાંબાની અને તેમાં જળ ભરી અને ભગવાન સૂર્યનારાયણને જળ ચડાવતા હતા. જળ ચડાવતા ચડાવતા તે સૂર્યનારાયણ ભગવાનના મંત્ર જપ કરતા હતા અને પછી તેમના ઘરમાં સૂર્યનારાયણ ભગવાનનું સરસ મંદિર હતું. પછી સૂર્યનારાયણ ભગવાનની તે પૂજા કરતા હતા. પૂજા પૂર્ણ થયા પછી તે સૂર્યનારાયણને દરરોજ ભોગ ધરાવતા હતા અને સૂર્યનારાયણ ભગવાનને ભોગ ધરાવ્યા પછી તે પોતે જમતા હતા. આ તેમનો નિત્યક્રમ હતો. તેમના પાડોશી જે હતા તેમને એક સરસ ગાય હતી અને તે ગાય પોતાના ફળિયામાં બાંધતા હતા અને દરરોજ આ માજી તે ગાયનું ગોબર લાવી અને પોતાનું આંગણું લીપતા હતા. પરંતુ તેમની પાડોશણ તો ખૂબ જ ઈર્ષાળુ હતી. તેમને ખબર પડી કે આ માજી દરરોજ અમારી ગાયનું છાણ લઈ જાય છે, માટે તેને તો પોતાની ગાય પોતાના ઘરની અંદર બાંધી દીધી, એટલે કે આ બા ક્યારે પણ છાણ લેવા આવે નહીં એટલા માટે. બીજા દિવસે સવાર પડી એટલે આ બાએ તો સ્નાન કરી લીધું. સ્નાન કરી અને પરવારી અને તે પાડોશણના તે છાણ લેવા ગયા તો તેમને જોયું કે પાડોશણે તો પોતાની ગાય ઘરની અંદર બાંધી દીધી છે, તો હવે તે છાણ લાવે ક્યાંથી? એના છાણથી આંગણું લીપી અને પછી તે હંમેશા સૂર્યનારાયણ ભગવાનને જળ ચડાવતા હતા. તો હવે આપણે સૂર્યનારાયણ ભગવાનને જળ કઈ રીતે ચડાવવું તે વિચાર કરતા હતા. જળ ચડાવ્યા પહેલાં તે પૂજા પણ નહોતા કરતા. હવે તો આ બા ઉદાસ થઈ ગયા. આખો દિવસ તે આવી રીતે ઉદાસ રહ્યા. તેમને ખાધું પણ નહીં, પીધું પણ નહીં, સૂર્યનારાયણ ભગવાનને ભોગ પણ ન ધરાવ્યો અને પોતે પણ જમ્યા નહીં અને રાત્રે સૂઈ ગયા. આ બા તો રાત્રે સૂઈ ગયા એટલે ભગવાન સૂર્યનારાયણ તેમના સ્વપ્નમાં આવ્યા અને તેમને કહ્યું કે બા, તમે જાગો છો કે સૂતા છો? ત્યારે બાએ કહ્યું કે હું તો જાગું છું. ત્યારે સૂર્યનારાયણ દેવે કહ્યું કે તમે મને આજે જમાડ્યો કેમ નથી? તમે મને આજે ભોગ કેમ નથી ધરાવ્યો? ત્યારે આ બાએ કહ્યું કે હું બાજુમાં જે અમારી પાડોશણ છે તેમની ગાય ફરિયામાં બાંધેલી હોય ત્યાંથી હું છાણ લાવી અને આંગણું લીપતી હતી. આજે હું તેમની ઘરે છાણ લેવા ગઈ, પરંતુ તેમની ગાય તેમના ઘરની અંદર બાંધી દીધી હતી. પછી હું ગાયનું છાણ લાવું ક્યાંથી? અને આંગણા લીપ્યા વગર હું તમને જળ કેવી રીતે ચડાવું? અને જળ ન ચડાવ્યું હોય તો હું તમારી પૂજા કઈ રીતે કરું? અને મેં તમારી પૂજા પણ નહોતી કરી તો પછી હું તમને ભોગ કઈ રીતે ધરાવું? તમને મેં ભોગ નથી ધરાવ્યો અને મેં પોતે પણ જમી નથી, એમને હું સૂઈ ગઈ છું. પછી તો આ બાએ સૂર્યનારાયણ ભગવાનને કહ્યું કે હવે તમે જ કહો કે હું કઈ રીતે તમારો ભોગ ધરાવું, તમને કઈ રીતે જમાડું? ત્યારે સૂર્યનારાયણ ભગવાન તો પ્રસન્ન થયા અને કહ્યું કે તમારે એક ગાય જોઈ છે, હું તમને સવારે એક સરસ ગાય આપીશ, તે તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરનાર ગાય હશે. આમ કહી અને સૂર્યનારાયણ ભગવાન તો અંતર્ધ્યાન થઈ ગયા. પછી તો આ બા સવારે વહેલા ઉઠ્યા અને તેમને સ્વપ્નની વાત યાદ આવી. તેમને એવું થયું કે કદાચ મને સ્વપ્ન આવ્યું હશે. અને પછી તો તેમને ઉઠી અને નાહી ધોઈ અને તૈયાર થઈને પોતાનો દરવાજો ખોલ્યો તો જોયું તો તેમના ફરિયામાં એક સરસ મજાની ગાય ઊભી હતી. પછી તો આ માછીને થયું કે મને જે સ્વપ્ન આવ્યું છે તે સ્વપ્ન નથી, પરંતુ હકીકતમાં સૂર્યનારાયણ ભગવાને મને દર્શન દીધા છે. આમ કહી અને આ બા તો અંદર ચાલ્યા ગયા. ત્યાં તેમની પાડોશણ આવી. તેમને જોયું કે આ બાના ફરિયામાં સરસ મજાની ગાય ઊભી હતી. પાડોશણ તો આ જોઈ અને ઈર્ષાની મારી બરવા લાગી. તેને થયું કે આ ગાય તો મારી ગાય કરતાં પણ સરસ છે અને તે તો ઊભી ઊભી આ ગાયને જોયા કરતી હતી. ત્યાં તો ગાયે તો ગોબર કર્યું અને પાડોશણે જોયું તો આ ગોબર તો સોનાનું ગોબર હતું. આ જોઈ અને પાડોશણને તો આશ્ચર્ય થયું કે આવી તે વળી કોઈ ગાય હશે કે જે સોનાનું ગોબર કરતી હોય. પછી તો પાડોશણ પોતાના ઘરે ગઈ અને બકડિયામાં જે તેની ગાયનું છાણ હતું તે લઈ આવી અને તે પોતાની ગાયનું છાણ છે તે આ ગાયની નીચે મૂકી દીધું અને ગાયે જે સોનાનું ગોબર કર્યું હતું તે ગોબર તે પોતાના ઘરે લઈ ગઈ.
હવે તો પાડોશનો આ નિત્યક્રમ હતો, તે પોતાની ગાયનું ગોબર લાવી અને ગાય પાસે મૂકી દેતી હતી અને ગાય જે સોનાનું ગોબર કરતી હતી તે પોતાના ઘરે લઈ જતી હતી. અને આના વિશે આ બાને જરા પણ ખબર ન હતી કે મારી ગાય સોનાનું ગોબર કરી રહી છે. એટલા માટે આ બા તો જે પાડોશણ જે છાણ લાવતી હતી તે ગાયના ગોબરથી પોતાનું આંગણું લીપી અને રોજ જેવી રીતે પૂજા કરે એવી રીતે દરરોજ પૂજા કરતા હતા. પાડોશણની આવી ચાલાકી જોઈ અને સૂર્યનારાયણ ભગવાન તો ખૂબ જ ક્રોધિત થઈ ઉઠ્યા. અને એક દિવસ સૂર્યનારાયણ ભગવાને ખૂબ જ મોટો વંટોળ ચલાવ્યો, વાવાઝોડું આવ્યું અને આના લીધે આ બાએ તો પોતાની ગાય ઘરની અંદર બાંધી દીધી. અને બીજા દિવસે સવારે જ્યારે આ પાડોશણ પોતાનું બકડિયું લઈને આવી ત્યારે તેને જોયું કે બાએ તો પોતાની ગાય અંદર બાંધી દીધી છે, હવે છાણ લેવું કઈ રીતે? પરંતુ આ પાડોશણને તો રહેવાનું નહીં કે હવે શું કરવું વિચાર કરતી હતી. અને વાવાઝોડું છે જે સમવાનું નામ નહોતું લેતું, એટલે બા તો પોતાની ગાય અંદર જ બાંધતા હતા, બહાર નહોતા બાંધતા. આ બાએ તો પોતાની ગાય ઘરની અંદર બાંધી હતી, એટલે સવાર પડી એટલે ગાયે તો ગોબર કરી અને આ બાએ જોયું તો આ તો સોનાનું ગોબર હતું. કારણ કે બાને તો ખબર જ નહોતી કે પોતાની ગાય સોનાનું ગોબર આપે છે, કારણ કે પાડોશણ રોજ તે ગોબર લઈ જતી હતી અને પોતાની ગાયનું ગોબર ત્યાં મૂકી જતી હતી. આ બા તો આશ્ચર્યચકિત થઈ ગયા કે કોઈ ગાય થોડી સોનાનું ગોબર આપતી હશે, પરંતુ આ ગાય જેટલી વાર ગોબર કરે ત્યારે સોનાનું ગોબર નીકળતું હતું. અને પછી તો આ બા આ સોનાનું ગોબર વેચીને સરસ મજાનું તેમને મકાન બનાવ્યું. અને થોડા સમયમાં તો આ બા ખૂબ જ પૈસાવાળા બની ગયા અને જેટલા પૈસાવાળા બની ગયા એટલે તેમની ભક્તિ વધવા લાગી. બાની આવી સારી દશા જોઈ અને તેમની પાડોશણ તો મનોમન બળવા લાગી, તે ખૂબ જ ઈર્ષાળુ હતી. હવે તો તેનાથી રહેવાનું નહીં, તેને થયું કે હવે તો કશું કરવું જોશે. અને એક દિવસ આ પાડોશણ તો રાજા પાસે ગઈ અને રાજાને કહ્યું કે મારી બાજુમાં તે એક વડીલ બા રહે છે, તેમને ત્યાં સરસ મજાની ગાય છે અને આ ગાય જેટલી વાર પણ ગોબર કરે છે તેટલી વાર સોનાનું ગોબર કરે છે અને આ ગોબરમાં તે બા ખૂબ જ પૈસાવાળા બની ગઈ છે, સરસ મજાનું તેમને મકાન બનાવ્યું છે અને સરસ રીતે તે રહે છે. આ પાડોશીની વાત સાંભળીને રાજાએ તો તરત જ પોતાના સૈનિકો આ બાના ઘરે મોકલ્યા. આ તો ઉઠી નહીં ધોઈને તૈયાર થઈને ભગવાન સૂર્યનારાયણની પૂજા કરતા હતા. ત્યાં તો બધા સૈનિકો આવ્યા અને બાને કહ્યું કે તમારી ગાય ક્યાં છે? ત્યારે કહ્યું કે મારી ગાય તો આ રહી, પરંતુ મારી ગાયનું તમારે શું કામ છે? સૈનિકો તો બાને કશો જવાબ આપ્યા વગર ગાયને લઈ અને ચાલવા લાગ્યા. આ બાએ તો સૈનિકોને ખૂબ જ વિનંતી કરી કે મારી ગાય ન લઈ જાઓ, હું શું કરીશ, હું આંગણું કઈ રીતે લીપીશ અને જો મારું આંગણું નહીં લીપાય તો હું સૂર્યનારાયણ ભગવાનને જળ કઈ રીતે ચડાવીશ? પરંતુ સૈનિકો તો આ બાની કશી જ વાત સાંભળ્યા વગર પોતાની ગાયને લઈ અને ચાલવા લાગ્યા. અને આ ગાય તો રાજમહેલમાં આવી અને રાજાએ આ ગાયને રાજમહેલની અંદર બાંધી. રાજા તો ગાયની પાસે બેઠા હતા અને રાજા તો જોયા કરતા હતા કે આ ગાય ક્યારે ગોબર કરે અને હું જોઉં કે સોનાનો ગોબર તે કેવું કરે છે.
પરંતુ આ ગાય તો ગોબર જ નહોતી કરતી. પછી તો રાજા થાકી અને રાત પડી એટલે સૂઈ ગયા. ત્યાં તો આખી રાત દરમિયાન આ ગાયે તો ખૂબ બધું ગોબર કર્યું અને તેમાંથી ખૂબ જ વાસ આવવા લાગી. આખા રાજમહેલમાં આ ગોબરની ખૂબ જ ગંધ આવતી હતી. અને સવારે રાજા, રાણી અને બધા ઉઠી ગયા અને જોયું તો તેમનું આખા રાજમહેલમાં નકરું છાણ છાણ થઈ ગયું હતું અને રાજમહેલમાં રહેવાય નહીં એટલી બધી વાસ આવી રહી હતી. પછી તો રાજાએ પોતાના સૈનિકોને હુકમ આપ્યો કે આ બધું તમે અત્યારે ને અત્યારે સાફ કરો. પરંતુ સૈનિકોએ બધું સરસ સાફ કર્યું, છતાં પણ તે વાસ જતી ન હતી. પછી તો આ ગંધથી બધા જ કંટાળી ગયા, રાજા, રાણી, સૈનિકો બધા જ તે. પછી તો રાજાએ હુકમ કર્યો કે તેમની પાડોશણને અત્યારે ને અત્યારે તમે અહીં લઈ આવો. પછી તો સૈનિકો પાડોશણના ઘરે આવ્યા અને પાડોશણને પકડીને રાજમહેલમાં લઈ આવ્યા. અને રાજાએ તો પાડોશણને કહ્યું, તે તો કહ્યું હતું કે આ સોનાનું ગોબર કરે છે, પરંતુ આ તો કેવું ગોબર કરે છે જેની ગંધ હજી પણ રાજમહેલમાંથી જતી નથી, તે આવું ખોટું મને શા માટે કહ્યું? આમ કરીને રાજાએ તો તે પાડોશણને દંડ દીધો. પછી તો રાજાએ કહ્યું કે તમે તે વડીલ બાને આપણા અહીંયા રાજમહેલમાં લઈ આવો. પછી તો સૈનિકો તે વડીલ બાને પોતાના રાજમહેલમાં લઈ આવ્યા અને રાજાએ તો તે ગાય હતી તે વડીલ બાને આપી દીધી અને કહ્યું કે તમે તમારી ગાય તમારા ઘરે લઈ જાઓ. આ બા તો પોતાની ગાયને લઈ અને ઘરે આવ્યા. આ તો દરરોજ સવારે વહેલા ઉઠી પૂજા અર્ચના કરીને ભગવાન સૂર્યનારાયણને ભોગ ધરાવતા હતા અને પછી પોતે જમતા હતા. આ તેમનો નિત્યક્રમ હતો. આવી રીતે ભગવાન સૂર્યનારાયણ પોતાના ભક્તનું ધ્યાન અવશ્ય રાખે છે. અહીં આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સમાપ્ત કરીએ છીએ. હવે આપણે સૂર્યનારાયણ ભગવાનના પવિત્ર દિવ્ય એકસો આઠ નામ સાંભળીશું. શ્રી સૂર્ય અષ્ટોત્તર શત નામાવલી સાંભળીશું. ઓમ શ્રી સૂર્યાય નમઃ. ઓમ શ્રી આદિત્યાય નમઃ. ઓમ શ્રી ખગાય નમઃ. ઓમ શ્રી ભૂષણાય નમઃ. ઓમ શ્રી હિરણ્યગર્ભાય નમઃ. ઓમ શ્રી અરુણાય નમઃ. ઓમ શ્રી શરણાય નમઃ. ઓમ શ્રી કરુણારસ સિંધવે નમઃ. ઓમ શ્રી અસમાન બલવાય નમઃ. ઓમ શ્રી આર્તરક્ષકાય નમઃ. ઓમ શ્રી આદિભૂતાય નમઃ. ઓમ શ્રી અખિલાગમ વેદિને નમઃ. ઓમ શ્રી અચ્યુતાય નમઃ. ઓમ શ્રી અખિલ જ્ઞાય નમઃ. ઓમ શ્રી અનંતાય નમઃ. ઓમ શ્રી સુપ્રસન્નાય નમઃ. ઓમ શ્રી ઈશાય નમઃ. ઓમ શ્રી તેજસ્વિનીય નમઃ. ઓમ શ્રી વંદનીય નમઃ. ઓમ શ્રી ઇન્દિરા મંદિરપતાય નમઃ.
ઓમ શ્રી ભાનવે નમઃ. ઓમ શ્રી ઈજ્યાય નમઃ. ઓમ શ્રી વિશ્વરૂપાય નમઃ. ઓમ શ્રી ઈનાય નમઃ. ઓમ શ્રી સુશીલાય નમઃ. ઓમ શ્રી ઉદતિ કિરણ જલાય નમઃ. ઓમ શ્રી વિવસ્વતે નમઃ. ઓમ શ્રી ઉધર્વગાય નમઃ. ઓમ શ્રી ઉગ્રરૂપાય નમઃ. ઓમ શ્રી તેજરૂપાય નમઃ. ઓમ શ્રી ઉજલાય નમઃ. ઓમ શ્રી વાસુદેવાય નમઃ. ઓમ શ્રી વસવે નમઃ. ઓમ શ્રી વસુપ્રદાય નમઃ. ઓમ શ્રી સુવર્ષે નમઃ. ઓમ શ્રી ઋષિકેશાય નમઃ. ઓમ શ્રી ઊર્જસ્વલાય નમઃ. ઓમ શ્રી વીરાય નમઃ. ઓમ શ્રી નિર્ઝરાય નમઃ. ઓમ શ્રી જયાય નમઃ. ઓમ શ્રી ઉરુદયા ભાવરૂપયુક્ત સારથિયે નમઃ. ઓમ શ્રી ઋષિવંધાય નમઃ. ઓમ શ્રી રોગધંત્રે નમઃ. ઓમ શ્રી રોક્ષચક્રચરાય નમઃ. ઓમ શ્રી રુજુસ્વભાવચરિતાય નમઃ. ઓમ શ્રી કનંત કનકભૂષાય નમઃ. ઓમ શ્રી ધનાય નમઃ. ઓમ શ્રી કાંતિદાય નમઃ. ઓમ શ્રી શાંતાય નમઃ. ઓમ શ્રી શાંતિદાય નમઃ. ઓમ શ્રી લુપ્તદંતાય નમઃ. ઓમ શ્રી પુષ્પકરાક્ષાય નમઃ. ઓમ શ્રી વૃક્ષાધિનાથ મિત્રાય નમઃ. ઓમ શ્રી ઉજ્જલસ તેજસે નમઃ. ઓમ શ્રી રૂકાર માતૃકાવર્ણ રૂપાય નમઃ. ઓમ શ્રી નિત્યસુતાય નમઃ. ઓમ શ્રી ગદતપાય નમઃ. ઓમ શ્રી લોનિતાખિલ દૈત્યાય નમઃ. ઓમ શ્રી સત્યાનંદ સ્વરૂપિણીએ નમઃ. ઓમ શ્રી અપવર્ગપ્રદાય નમઃ. ઓમ શ્રી આર્તશરણાય નમઃ. ઓમ શ્રી એકાકીને નમઃ. ઓમ શ્રી ભગવતે નમઃ. ઓમ શ્રી સૃષ્ટિસ્થિતિકારિણીએ નમઃ. ઓમ શ્રી ગુણ આત્મને નમઃ. ઓમ શ્રી ધૃણીભૃતે નમઃ. ઓમ શ્રી બૃહતે નમઃ. ઓમ શ્રી બ્રાહ્મણે નમઃ. ઓમ શ્રી ઐશ્વર્યદાય નમઃ. ઓમ શ્રી સર્વાય નમઃ. ઓમ શ્રી હરિદસ્વાય નમઃ. ઓમ શ્રી દસ દિશ સમપ્રકાશસાય નમઃ. ઓમ શ્રી ભક્તવત્સલાય નમઃ. ઓમ શ્રી ઓજસ્કરાય નમઃ. ઓમ શ્રી જૈને નમઃ. ઓમ શ્રી જગદાનવે હેતવે નમઃ. ઓમ શ્રી જન્મ મૃત્યુ જરા વ્યાધિ વર્જિતાય નમઃ. ઓમ શ્રી ઉચ્ચ સ્થાન સમારૂઢ રથસ્થાય નમઃ. ઓમ શ્રી અસુરાય નમઃ. ઓમ શ્રી કમનીકરાય નમઃ. ઓમ શ્રી અબજવલ્લભાય નમઃ. ઓમ શ્રી અચિંતાય નમઃ. ઓમ શ્રી આત્મરૂપિણીએ નમઃ. ઓમ શ્રી અચ્યુતાય નમઃ. ઓમ શ્રી અમરેશાય નમઃ. ઓમ શ્રી પરસ્મે જ્યોતિષે નમઃ. ઓમ શ્રી અહસ્કરાય નમઃ. ઓમ શ્રી ભાસ્કરાય નમઃ. ઓમ શ્રી રવિયે નમઃ.
ઓમ શ્રી હરિયે નમઃ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. ઓમ શ્રી તરુણાય નમઃ. ઓમ શ્રી વરેણાય નમઃ. ઓમ શ્રી ગ્રહપતસે નમઃ. ઓમ શ્રી નવગ્રહ દિગંબરાય નમઃ. ઓમ શ્રી ધ્રુણી સૂર્યાય નમઃ. ઓમ શ્રી ધ્રુણી આદિત્યાય નમઃ. ઓમ શ્રી આદિ મધ્યંતર રહિતાય નમઃ. ઓમ શ્રી સૌખ્યપ્રદાય નમઃ. ઓમ શ્રી સકલ જગતપત્યે નમઃ. ઓમ શ્રી સૂર્યાય નમઃ. ઓમ શ્રી કવિયે નમઃ. ઓમ શ્રી નારાયણાય નમઃ. ઓમ શ્રી પરેશાય નમઃ. ઓમ શ્રી તેજોરૂપાય નમઃ. ઓમ શ્રી હિ સમત્કરાય નમઃ. ઓમ શ્રી ઇષ્ટાર્થદાય નમઃ. ઓમ શ્રી અનુપ્રસન્નાય નમઃ. ઓમ શ્રી શ્રીમતે નમઃ. ઓમ શ્રી શ્રેયસે નમઃ. ઓમ શ્રી ભક્તકોટિસખ્યપ્રદાય નમઃ. ઓમ શ્રી નિખિલાગમ વેધાય નમઃ. ઓમ શ્રી નિત્યનંદાય નમઃ. ઓમ શ્રી સૂર્ય મહાદેવાય નમઃ. અહીં આપણે ભગવાન સૂર્યનારાયણના પવિત્ર દિવ્ય એકસો આઠ નામ સમાપ્ત કરીએ છીએ. બોલો ભગવાન સૂર્યનારાયણની જય.